તો ગાઈસ, કિંજલ તો બેઠી હંચા ઉપર, બધું સીવવાનું કરી રહી છે. તો ગાઈસ, અમે તો તૈયાર થઈ ગયા. કિંજલને બંને કિંજલના આજે જવાનું છે મૂકવા.
ડ્રેસ પહેરી મેં સાસરીથી ઘરે જવા માટે ડ્રેસ.
આ તો ડ્રેસ પહેરી લીધો હ.
તો ગાઈસ, અમે તો આવી ગયા અમારા કેમ્પ કેમ્પ ઉપર. ઊભા થાઓ, ઊભા થાઓ, આમ સોના મને ઊભા થાઓ, ઊભા થતા નહીં બે જણા. તો ગાઈસ, પાછી હું તો હેડી મહેસાણા. હેડ આબુ. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. તો ગાઈસ, હું નાઈ ધોઈને તૈયાર થઈ જઈશું. તૈયાર એટલે સિમ્પલ સિમ્પલ તૈયાર થઈ ગયું. એવી એક તૈયાર થઈને આ તો માથું ધોયું મેં, એટલે બાલ ખુલ્લા રાખ્યા હી. કે મને ખુલ્લા રાખવા નહીં ગમતા, ઉપર અંબોરો વાળો ગમો હ, એટલે અંબોરો વારેલો હોય ને તો ગમો હ. તો ગાઈસ, ચલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. અને આ તો ઉઠીને નાઈ ધોઈને બ્રશ કરીને બબલુજી તૈયાર થઈ ગયા હી, વીડિયો એડિટિંગ કરી રહ્યા અને હજુ મૂક્યો નથી. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ.
ચલો તાન હું નીચે જાઉં. બધાને ગુડ મોર્નિંગ કહી કે આતી હું, કહી કે આતી હું. ઓકે ઓકે, બરાબર. પેલા મને એવું બોલાવડાતા.
ઓકે.
તો ગાઈસ, ચલો હું નીચે જાઉં, બધાને ગુડ મોર્નિંગ કહેવા. લાઈટો બાઈટો બંધ કરી નાખે. ચલો નીચે જઈએ તાન. દાદી તો આરામ કરી હી. ગુડ મોર્નિંગ દાદી. તબિયત ચી હ? તાવ હ?
ના, તારે તો નહીં.
ઠંડો હ. દવા લાવી? દવા તો ના પાડી માજી.
મસાલો કરીએ ચણાનો.
તો ના.
હમ.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. માથું આવી, હું માથું જોડાઈ રહી ધાઈ રહી.
મમ્મી તો મમ્મી તો શાક સમારી રહી, ટોમેટો કાપી રહ્યા. તો ગાઈસ, બધું કોમ પતાવી દીધું. બધું કોમ પતાવીને પછી ગુડ મોર્નિંગ કીધું. કપડાં બપડા વાસણ બાસણ ધોઈ જાય ને હવે રોધવાની તૈયારી કરીએ છીએ ટિફિનનો. તો ગાઈસ, હું તો આવીશ ઉપર અને અહીંયા તો મેં ડ્રેસ કાઢી મેં કે ફિટ કરવા માટે, હજુ અમને તો એડિટિંગ થઈ નહીં. તો ગાઈસ, આ ફિટ કરું, આ ફિટ કરું, આ ફિટિંગ કરું, કયો કરું? મારે આજે જવાનું છે મારા ઘરે, એટલે કે આજ હું જઈશ કેમ્પમાં.
મને મેકવા હશે આ રહ્યા. તો ગાઈસ, આજ તો મારે જવાનું છે મારા ઘરે. ડ્રેસ કાઢી મેં ક્યાં કયા ફિટ કરું એ નહીં ખબર પડતી મને. કયા કરું કે ને કયા કરું? જી કરવું ઈ, જી કરવું ઈ, જી કરવું ઈ, જી. આ એલ સાઈઝનો, આ એમ સાઈઝનો, આ એક્સએલ, તેની અલગ અલગ સાઈઝ નહીં. તો ગાઈસ, મારે ફિટ કરવું હો. આજ હું બે હંચા ઉપર ફિટિંગ કરવા. તો ગાઈસ, ચલો તને હવે હું ફિટ કરી પહેરીને જોવું, પછી ખબર પડે કે કયો ડ્રેસ મને સારું લાગે. તો ગાઈસ, હમણાં તો પહેલાં ચા પીશ, પછી આવીને હું ફિટ ફિટિંગ કરવા બેસે. તો ગાઈસ, ચલો તને ગરમ ચા નીકળે તને હમણાં માટે નીચે જઈએ. તો નીચે ઉતર્યા, હું હવે નીચે ઉતરી મેં પાસે ગરમ ચા મૂકવાની હતી. દાદી તૈયાર આરામ કરે છે, આરામ. એના માટે તો નવી ચા બનાવી. આ તો ફાટી જઈ હ ચા, તો નવી બનાવી.
ખાટું દૂધ થઈ ગયું તો.
હમ ખાટું દૂધ થઈ ગયું. અને હું કરો?
હવે ને પલાળી ને તો ઉકવીને દાળ બનાવી દેવાની. આ પલાળી દેવાના પહેલા, એટલે પોચા થોડા થાય ને તો દાળ ને રાખી.
હમ તો ગાઈસ, ચા તો બની જઈ.
આ એવું થઈ ગયું બધું વધારે કાઢ્યું ને તો ફાટી ગયું.
મમ્મી
દૂધ જ ખાટું થઈ ગયેલું.
મમ્મી ચા પીવું છે, ચલો તને હમણાં આપી દઈએ.
બિસ્કીટ પડ્યા પેલા રોજ ખાવા.
ના, શાક લાય, શાક રોટલી ખાઈએ.
રોટલી બનાવવાની.
નહીં પડી રોટલી કે કે ભૂખ લાગી, ભૂખ લાગી.
ઠંડી છે. બે ત્રણ બનાવી દીધી.
બનાવી દીધી.
કિંજલ બનાવી દીધી.
બાપા.
કિંજલ તો મારા માટે રોટલી બનાવી રહી છે. થોડો ઘણો નાસ્તો બાસ્તો કરીને પછી નોકરી જઈએ જોઈએ જઈએ જોઈએ નહીં જોઈએ.
જઈએ જઈએ.
આ તો તૈયાર થયો હવે, જબ્બર જબ્બર તૈયાર થયો, જબ્બર.
જો જબર તૈયાર થઈ નહીં, આ તૈયાર નહીં કે થઈ. આ તો બાળ ખુલ્લા રાખ્યા એક જબ્બર.
હમ સાથે નથી કે જબ્બર લાગુ. નાસ્તો કરી લઈએ. ચણાનું શાક છે અને રોટલી. મમ્મી દાંતની નાસ્તો કરો
હેડો મમ્મી,
તમે ખાઈ લો.
આ બનાવી રોટલી બધા
બે જાય.
ચા પીધી હાલ.
તો કઈ કિંજલે આવી જઈ, ભૂખ લાગી નહીં.
કે ચા પીધી મામી જેમ કે ચા પીધી.
બસ, મોડા ના ખવાય, તારે ખાઈ લેજો.
કિંજલે આવી જઈ નાસ્તો કરવા.
બપોરા બાર
હોવા. તો ગાઈસ, હું તો ધાબા પર આવી ગયો હતો. વીડિયો અપલોડ થાય છે.
હું બી આવી
કિંજલે આવી છે ધાબા પર.
ઓટો મારવા.
તો ગાઈસ, કિંજલ તો બેઠી હંચા ઉપર, બધું સીવવાનું કરી રહી છે.
હમ ડ્રેસ ફિટ કરી મેં કું કહો જવાનું હોય તે કેમમાં પહેરવા પહેરવા થાય કહો.
હા, આ હંચો જાગુન મળ્યો તો સરકારી
સરકારી
ફોર્મ ભરેલું હતું ને તેને મળ્યો તો.
મારે ફોર્મ ભરજો, મારે
આ તારો વાપર ને તું.
કાંઈ વાપર.
તો કઈ કિંજલ તો આ તો કપડા સીવન મેલી છે.
અવાજ કેટલું થાય?
ઓકે,
ઓઇલ હતું એમ કહેતી હતી.
ખબર નહીં હો, એમાં હશે જો કક.
આમાં તો નહીં. તો ગાઈસ, હું તો નીચે આવી, અંચા પર બેઠી હતી તો પણ સિલાઈ તૂટતી હતી, એક મજા આવી સિલાઈ તૂટીને દે. ગાઈસ, ચલો તને અહીંયા રોટલી બનાવીએ. કેટલા વાગ્યા છે ખબર? લોટ બાંધવાનો, બાંધી પછી રોટલી બનાવશું, બનાવી પછી ફરીથી ટ્રાય કરશું. સિલાઈ આવશ્યક નહીં આવતી. હાલ ઓઇલ ભર્યું, કોઈ વાપરતું નહીં, તે સિલાઈ તૂટતી હતી બહુ. તે હવે જોઈએ. હાલ ઓઇલ ભરીને આવી નીચે લોટ બાંધવા, ઉપર કચરો બચરો વાળીને આવી. તો કંઈ ચલો તને લોટ બાંધી નાખીએ. લોટ બાંધીને પછી ડ્રાય કરીએ. એક ફેર સિલાઈ મારવાનો, ના થાય તો પછી નહીં મારવાનો. હાડી ભરી, હાડી પહેરીને ઘરે હો. તો ગાઈસ, વાગ્યા છે બાર અને હવે રોટલી બનાવવા ચાલુ કરી. રોટલી બનાવવા ચાલુ કરી. અગિયાર ને સોળ, છપ્પન સત્તાવન થઈ. તો કે ચલો તને રોટલી બનાવી દઈએ, પણ મોડ થશે, ટિફિન લઈ જવાનું હતું.
મીઠું શાક ગોળી ગોળવાળું, ગોળવાળું શાક
હમ હમ
બન્યું.
તો ગાઈસ, અહીંયા તો રોટલી બનાવી દીધી. ચલો તને ટેબલ પર મૂકી રસોઈ સાફ નાખીએ.
ગરમ ગરમ હોય પાણી નહીં થાય ગરમ.
તો કે ચલો તને રસોઈ સાફ કરી નાખીએ. હવે પછી થોડી વાર બેસીએ, પછી સંજા પર બેસીએ પાછા.
પાણી શું
આજે ટ્રાય કરીએ સંજાઓ હું કે હંચો કઈ નાખ્યા તો પછી મૂકી દઈશું. શું કરું?
એટલે થોડી ચટણી બનાવ લસણ.
લસણની ચટણી બનાવવાની.
હમ
તો મૈતર તો સ્કૂલમાંથી આવી જાય ને દાદી અહીંયા બેઠા હી. અમે ત્રણ હમી જોઈ રહી અને અહીંયા મમ્મી બનાવવાનું બાજરાનો રોટલો દાદી માટે. દાદીને ખાવો હોય બાજરાનો રોટલો.
હોજુ જવું
હમ હજે જવાનું હોય. હેલો અબુ સવાર.
જોતી નહીં તો એ ઘરે બહાર નીકળે એવું નહીં જોઈ.
દાદી દાદી માટે બનાવ બાજરીનો રોટલો. તો ભાઈ ચલો તને હું ઉપર જાઉં, સંજાનો ટ્રાય કરું હું કે હંચો.
આમ તો થાય તો કોણ દે.
હા, આ જોઉં ને ઉપર જઈ. તો મેં ચલો તને ઉપર જાઉં.
इसी को स्विच मारेंगे और हम लगाएंगे इसी को, इसी को लगाएंगे हम यहाँ और स्विच मारेंगे। नहीं, અહીંયા દોરો ભરાયેલો હો. ગાઈસ, આ ડ્રેસને મારે સિલાઈ મારવાની છે. તો ગાઈસ, ચલો તને ટ્રાય કરીએ, સંજાનું શું કે હો જોઈએ. અને કંઈ નાખીએ તો પછી નહીં મારું સિલાઈ તૂટી જાય, આટલી મારું તૂટી જાય, આટલી મારું તૂટી જાય. તો ઓઇલ ભરીને મેકી રાખ્યું હતું કે તો થોડું વાર ઓઇલ ભરીને, હમણાંથી કોઈને વાપર્યું નહીં એટલા માટે. તો ગાઈસ, ડ્રેસ તો મેં ફિટ કરી નાખ્યો અને હવે આ કોકરિયાને બધું નેચે લઈ જઈએ. ડ્રેસ ફિટ કરી નાખ્યો, જવા ઘરે જવા થાય ને તો આનો ટ્રાય કરી જોઈએ. તો ગાઈસ, ચલો તમે નીચે જઈએ. ગાઈસ, મેં તો ખાવાનું કરી નાખ્યું, મમ્મી બી ખાવાનું કરી નાખ્યું અને અહીંયા દાદી માટે બાજરીનો રોટલો બનાવી, પણ દાદી હાલ ના ભાવે. અને લાલ ચટણી દાદી માટે. હાલો તાર.
હા, નહીં ખાવ ચટણી લે સૌ.
ના, મારે ચટણી નહીં ખાઈ એવી, મને નહીં ભાવતી.
તે શેકીને ખાવ.
શેકેલી હોય ને તો ભાવ. હા, મૈત્ર ભૈયા ખાવા બેઠો, ના ચાલશે. તો ગાઈસ, વાગ્યા છે દોઢ અને અમે ખાવા બેસી ગયા છીએ.
હા.
તો ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું, ખાઈને હવે આ રસોઈ સાફ કરું હું. રસોઈ સાફ કરી પછી વાસણ ધોવા જઈશ. તો ગાઈસ, વાસણ વાસણ તો ઘસી નાખ્યા, વાસણ ઘસીને હવે અહીંયા ટીવી જોઈએ તાને થોડી વાર, નહીં મિત્ર? હા. તો મિત્રને રેડ રેડ કરી હોય, રેડ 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 રેડ, ગીલી ગીલી થાય હે, ગીલી ગીલી થાય. તો ગાઈસ, અઢી વાગ્યા, તો ચલો તાન ઉપર જઈએ તાન. હવે બધું કામ તો પતાવી દીધું. મૈત્ર ભાઈ ટીવી જોવા, મૈત્ર બાબુ ઊંઘી જા થોડી વાર. તો ગાઈસ, હું તો આવી ઉપર, ઉપરના રૂમમાં આરામ કરવા થોડી વાર. અને અહીંયા બહાર તો કૂતરો ભસી રહી. હઈ હઈ. તો ગાઈસ, આ કોણ આયા? મેરે બબલુજી આએ. જે ઉપર જોતા ને જોતા આવે છે, ખબર પડી જાય ગુ. તો ગાઈસ, અઢી વાગ્યા, અઢી વાગે ઘરે આયા, અઢી વાગે ઘરે આવ્યા હતા નોકરીથી. આજ તો મોડું મોડું થઈ ગયું. તો ચલો તાર પાછા નીચે જઈએ ને ખાવાનું છે, ખાવાનું ઘટી આપું. હમ ખાધું? આવી જા.
હા, હાય, થાક લાગ્યો.
થાક લાગે તે ખાઈ લો, તે ખાઈને પછી ઉપર આવો.
આ ચાર્જિંગ હતું, ફોનમાં ચાર્જિંગ નહીં.
તો ગાઈસ, દાદીને જમવાનું કાઢી આલ્યું કિંજલે, મારું અહીંયા કાઢ્યું.
કાગળિયું લાય હોય.
તે ખાધું? હું ખાધું?
આરી.
આવ્યું જ ખાધું?
હો.
ના ખાધું જ બીજા.
ચાર પાંચ આઈટમો બનાવી છે તે.
આ બે આઈટમ તો બનાવી. તો ગાઈસ, હું તો જમીન ઉપર આવ્યો અને કિંજલ તો બધું થેલા બેલા પેક કરી રહી છે. હવે ઘેર જવાની તૈયારી કરી રહી છે.
હમ
એવું નહીં?
પછી આયે ને પછી કલાક.
નવરાત્રી.
આવું બીજી થેલી વધારે છે.
તે તો થેલો પાછા પડે, લઈ જા.
હા, હવે બધું બહુ મોટો હ.
તો ગાઈસ, અમે તો તૈયાર થઈ ગયા. કિંજલને બંને, કિંજલને આજે જવાનું છે મૂકવા.
ડ્રેસ છે મેં સરસ રીતે ઘરે જવા માટે ડ્રેસ
આ તો ડ્રેસ પહેરી લીધો હ. નાખ, તોડી નાખ, તોડી નાખ, જતો જતો તોડતી જા,
તમારી ઘરે.
જતો જતો ફોડતી જા બધું.
આ તમારા હાથમાંથી કેટલું બધું પડ્યું ને.
આજે તો હવે કમ્પ્લીટ થઈ ગયા. સાબા બનાવતા હવે દવાની જરૂર લાગતી નહીં.
ના.
નહીં તો લઈ દેવી છે પત બાકી.
ના બાપા.
ફરતા રહો એટલે કોઈ ના થાય. ખાવાનું રાખવાનું છે નહીં જ, આપણે ખાવું પડશે.
પણ જોર જબરથી રેડ્યું નાખું તો એને ઠેકાણું ના પડતું કે
હમ
ઉલટી વળે એવું થઈ જાય પછી.
હા, ફરતા રહો. બહાર બી જતો. મમ્મી, શું આવ્યું? એ તો ગેસવાળા હ, ગેસવાળા, ગેસવાળા.
પેલું પેલું કોક કરો.
ચા કાઢો મમ્મી, હેડો પી લઈએ.
ડ્રેસની દુકાન રહી ને એ લગાવેલા જ હોય.
તો ચલો ગેસ, ચા પી લઈએ.
અને રંજનના ટાળે તો ને એ દુકાનો હોય હોય એ ખાસી બધી. સિદ્ધપુરી બજાર, સિદ્ધપુરી બજારમાં ખાસ કરી હોય.
ત્રણ ટકા બી કાઢ મમ્મી, ત્રણ ટકા બી કાઢ મમ્મી, તારા મારા.
પછી બહુ બગાડ્યું.
ના, બેઠા બેઠા. તો ગાઈસ, કિંજલ તો ચા કાઢી રહીએ.
તઈ
ચા બા પીએ, આપણે કરીએ.
આવજો.
સારું, આવજે હો બેટા.
હા,
ઘણું જેવું બેટા.
આવજો
હાથવીને જજે અને
હવે તાર ભાભીની એને હાલ્યા જ તાન બધા શું કરો તમે?
મમ્મી, આવજો. ના, તબિયત હાથ આવજો બંને જણ.
એ જ બંધ કરજે.
એ તો પડી હેલ્મેટ તો.
હેડો.
હેડો.
આવજો દાદી, આવજો, તબિયત હાચવજો. લાઈટ એક ઠેલી અને હેડી બે ઠેલી. હા, સારું, આવજો તાન.
સમય મળે એટલે બાકર પહેરી લેવા. ચલો કઈ જઈએ છીએ અમે કિંજલને મૂકવા. હું, શિવમ ને કિંજલ ત્રણ જણા. તો કઈ તમે ત્રણે જણા ઘેરથી નીકળી ગયા છીએ. શિવભા ડ્રાઈવ કરી રહ્યા છે ગાડી એક્ટિવા. ગાઈસ, તોરવાળી માતાના તખ્તો આવી ગયા અને અહીંથી શિવમ રજા લે. કેવા હતા? આવજે બકાઓ.
હે ચોકણ તો શિવપુરી માર્કેટ આવ્યા હતા અને કિંજલે તો દુપટ્ટો લીધો, ડ્રેસ ઉપર સૂટ થયો, વ્હાઈટ કલરનો દુપટ્ટો લીધો. આયરો હારો નતો લાગતો.
બની દો.
હવે એરો કરાવી દે, એરો જ ભરાઈ દે. તો ચલો કઈ અહીંથી નીકળીએ હવે સીધા કેમ્પ ઉપર.
તો અમે તો ગાયવાડી ચોકડી આવી ગયા, આશ્રમ ચોકડી. પેલા હું ગાયવાડી કહેતી નહીં. મસ્ત ગાય બનાવી હો. તો ગાઈસ, પેટ્રોલ પુરાવા ગયા. તો ગાઈસ, અહીંયા તો હું મોટું બનીને ઊભી રહી છું, ડાકુ બને. અને આ જો વચ્ચે વચમાં ફર કોક તોડી નાખશે.
ગાડી વાળો
તો ગાઈસ, અમે તો વિસનગર આવી ગયા છીએ. વિસનગરમાં ઓર થોડી વાર છે, એટલે કલાક લાગશે, કલાક જેવું હશે.
આટલા તો નહીં કરતા.
તો ગાઈસ, અહીંયા તો કેમ્પ છૂટવા માંડ્યા છે, એક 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 કરી. ગાયો છે કે બધી હોય, ગાયોનું ટોળકું અહીંયા સતરીઓ બાંધી, ખબર તમને?
ઠીક છે,
કાંઈ આયા તા તે તોડી નાખ્યું તાન બધું.
આ આવું જ હતું બધું.
મસ્ત નતો કેમ્પ કર્યો.
કેમ્પ ના કહેવાય, ગેટ બનાવ્યો.
હા, ગેટ મસ્ત બનાવી હતી.
તો ગાઈસ, અમે તો રસ્તામાં ઉભા રહ્યા હતા ગુંજા ગોમ, કિંજલને મકઈ ખાવી હતી.
મટન ને મકાઈ ખાવી હતી.
શેકેલી તાજી
શેકેલી હાલત.
આપણ બે. તો ગાઈસ, ગુંજા ગોમમાં ઉભા છીએ. આ રોડ ઉપર તો કેટલો બધો ટ્રાફિક નહીં ને?
ટ્રાફિક નહીં,
તો ગાઈસ, મકઈ તો લાઈ આવી જઈ.
મગફળી નહીં, મકઈ.
મકઈ બોલ્યો, મકઈ.
હા, તો ગાઈસ, અમે તો મકાઈ ખાઈને હવે નીકળી ગયા છીએ કેમ્પ ઉપર. તો ગાઈસ, અંધારું તો થઈ ગયું છે, અંધારું થઈ ગયું. તો જઈએ આવ્યો આપણે.
વડનગર પહોંચવા આવ્યા, ત્રણ કિલોમીટર બાકી.
તો ગાઈસ, અમે તો આવી ગયા વડનગર. તો ગાઈસ, અમે તો આવી ગયા અમારા કેમ્પ કેમ્પ ઉપર.
અમે તો આવી ગયા અમારા કેમ્પ ઉપર. તો ગાઈસ, મહેશ તો ફોનમાં વાતો કર્યો પણ હોમો આવતો નહીં. ગાડી કોણ કે એમ કહું, ચાવી ચો મીકી હોને ચો લખી જો. દિલીપ આયો.
મજામાં?
આવો, મજા તું મજા. તો ગાઈસ, અમે તો આયા છીએ કેમ્પ પર. મજા અલે
અલ્યા કિલ્લી તું જોઈ આઈ
અલે
લાગે જોઈ આઈ.
મહેસાણાથી આવી. હા, બે જણ.
ભાઈ આ જીગર
નહીં તો આવ્યો.
પેલા આયા છો
હા, તો સૈયદ રંજીત જીગરજી નો હોગા હો.
ભાઈ કેમ બધું પતી ગયું ને હવે
એટલે તો આવ્યું પતો બંધ કરવા.
કિંજલબેન કે હું એક થાકી નહીં જતી હતી બ્લોગ બનાવવામાં.
હા, હું રહી જતી એક જ આવી.
મેં કીધું મેં કીધું મેહોણા બ્લોગર આવ્યો છે. બ્લોગર કેમ નહીં આયા?
આવી જા ને હવે. તો રંજીત ભેગો થવા જાય જીગર કુમાર.
હા, મહેમાન હા
બાહા. હા, હમણાં ના, કાલે તો છોકરા છોકરા જ આયા હતા બધા.
અંકલ આય કાલ જીગર કુમાર એકલા જ હતા.
ઊભા થતા નહીં બે જણા. નાના ભેગા થાવ, ઊભા તો થાવ.
આવો. આ કિંજલ બુન આવો. કિંજલ બેન આવો.
આવો આવો. તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ કેમો.
અને ગાઈસ, અમે આવ્યા છીએ ટોમેટો કાપવા.
ટોમેટો ખાઓ.
જીગર કુમાર બે આયો.
હા,
આવો તો બધો.
બધા એક્ટિવામાં આવ્યો. જી જુલા જી જુલી ઓલ માલ દીજો.
રે એટલા હે રોવો સર.
તો ગાઈસ, અહીંયા તો સબસ્ક્રાઇબર ને ઢગલી ઢગલાઈ. અહીંયા તો રોટલી બનાવો છો ને. આ કે મને મળતા આવો.
મળવાય તો મળવાય ના દે કોઈ.
આના ફુવાજી નાચી રહ્યા.
હાય ગાઈસ.
તો ગાઈસ, વાતો કરી ગઈ અહીંયા.
રોટલા ભાત.
જમ્યું હોય તો ઉતી તાવે તો ગરમ જ છે.
બોલવાનું હું હું નીકળું હું નીકળું ના.
હા, મમ્મીને બોલાવો. પર કે મમ્મી હેડે
તબિયત સારી નહીં હતા
હેડે ઘેર નહીં આવું છે.
તો તબિયત સારી નહીં એટલે નથી મારી રોબેટ હતો છે.
આ શું લઈને આયા? એક્ટિવા. આ તારાને લઈને ના જાવ કે અંદર લઈને ના જવાય. જો તાને જો નાખી જજો. હા
એ હા,
હા, ફોનમાં કરજો.
સારું. તમે પણ નીકળી જજો ટાઈમે ટાઈમે નીકળી જજો પણ.
હા એ હા. તો ગાઈસ જીગર તો હેડ્યા હતા પણ પાછા બોલાયા. તો ગાઈસ પાછી હું તો હેડી હું મહેસાણા. આબુ
હા, નહીં આવું.
હે
તું આય, તું જઈને આય.
હા, ઓ કાલ પાછી ગાડીની જગ્યા નહીં.
કાલ પાસે આજ મૂકવા જ આયા હતા પણ આટલી જગ્યા નહીં કે અગિયાર વાગ્યા નહીં પાછળ જવા દે.
ગાઈસ અહીંયા તો ટ્રાફિક ફૂલ. તો ગાઈસ હું તો હેડો ફરીથી હેડી હું મહેસાણા. ગાડીમાં જગ્યા નથી એટલે પાછી હું મહેસાણા જાઉં. તો ગાઈસ અમે તો આવીએ વિસનગર. મને તો ઠંડી લાગે છે, ઓછો પહોંચી હો અને ઊંઘી એવું ઓછી હો. ઠંડી લાગે હો જબર એક્ટિવા ઉપર. તો ગાઈસ અહીંયા તો કોઈ દેખાતું નહીં મહેસાણામાં.
હા, ત્રણ ચાર વાગ્યા વખત પડેલું
અહીંયા કૂતરો કેટલો બધો બેઠો છે, વળગી ના પડો. ગાઈસ અમે તો આવી ગયા મહેસાણા પાછા. જો હસી અને વાગ્યા છે એક વાગ્યો, એક વાગવા આવ્યો.
વસ્તુ લઈ લઈને વાંધો નહીં, પણ માઈ નાખો.
અને બે જણા અહીંયા અડધી રાતે બહાર બેઠા છે. કોકના ઘરમાં ચોરી જે કરવા વિચારો છો? તો ગાઈસ હું તો આવી છું મહેસાણા પાછી. ગાડીમાં જગ્યા નથી હતી તે પછી કે પાછા લઈને આવતા રહ્યા. વાગ્યા છે દોઢ, દોઢ વાગે પહોંચ્યા હતા. તો ગાઈસ અમે દોઢ વાગે ઘરે પહોંચ્યા અને હવે ઊંઘે તાનો આરામ કરી. માથું બાથું દુખો હ, થાક લાગ્યો હ, આખો બકો બળી રહી બરોબર નહીં.
તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ટાટા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.